બનાસકાંઠા જિલ્લામાં શ્રી સોનગઢા ગોગામહારાજ ધામ ઉણ ત્રિદિવસીય ત્રિવેણી સંગમ મહોત્સવની હર્ષ ઉલ્લાસથી કરાઈ પૂર્ણાહુતિ, લાખો ભાવિકોએ લીધો લાભ. કાંકરેજ તાલુકાના ઉણમાં આવેલ ભગતના સોનગઢા ગોગા મહારાજ ધામે નવીન મંદિરનું નિર્માણ કરાયા બાદ 5, 6 અને 7 ફેબ્રુઆરીના રોજ ત્રિદિવસીય ત્રિવેણી સંગમ મહોત્સવ પ્રારંભ કરાયો હતો. ત્રિવેણી સંગમમાં 151 કુંડી અતિરુદ્ર મહાયાગ અને સહસ્ત્રચંડી મહાયજ્ઞની શિખર ધજાદંડ પ્રતિષ્ઠા મહોત્સવની ભવ્યાતિ પ્રારંભ કરાયો હતો, જેમાં મહાયાગ યજ્ઞના આચાર્ય પદે ડાયાભાઈ જોશીના મુખારવિંદે અને ભુવાજી રમેશભાઈ જોશી તેમજ 151 યજમાન પરિવારના યજમાન પદે ત્રિદિવસીય યજ્ઞ ભવ્યમાં ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં આજ રોજ બીજા દિવસે શોભાયાત્રા, તૃતીય દિવસે શિખર અને ધજાદંડ પ્રતિષ્ઠા અને આરતી કર્યા બાદ પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. ઉણસિયા રોડ પર આવેલ સોનગઢા ગોગા મહારાજની પાવન પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે આજે બીજા દિવસે ભુવાજી રમેશભાઈને ભાવ આદરપૂર્વક ઉમેદપુર ગોગાધામ નારાયણભાઈએ સ્વર્ણ પાઘડી તેમજ ગુરુકૃપા હોટલ હારીજ ભરતભાઈ ગોગા મહારાજ સેવક દ્વારા રમેશભાઈ ભુવાજીને સ્વર્ણ પાઘડી અર્પણ કરવામાં આવી. સર્વ ધર્મપ્રેમી ભક્તો તેમજ ધર્મપ્રેમી જનતાના આગમનથી પાવનધરા ઉપર ભક્તોની મનોકામના પૂર્ણ વિશ્વાસ તેમજ શ્રદ્ધાપૂર્વક ધામધૂમથી ઉણ ગામમાં આવેલા દરબારગઢમાં બિરાજમાન વાઘેલા પરિવારના કુળદેવી શ્રીમા હિંગળાજ ભવાની માતાજીના પાવન સાનિધ્યમાં શ્રી સોનગઢા ગોગા મહારાજના શોભાયાત્રા નીકળેલ અને સિયા રોડ પર આવેલ સોનગઢા ગોગા મહારાજનું બનાવેલ નવીન નિર્માણ મંદિર સાનિધ્યમાં ધામધૂમથી પહોંચી ભૂદેવોના મંત્રો ઉચ્ચાર સાથે પ્રતિષ્ઠા કરવામાં આવી. તૃતીય દિવસે આજ રોજ દેવ દરબાર મહંત પૂજ્ય 1008 બાપા બળદેવનાથ બાપુનું ભાવભર્યું સામૈયા સાથે સ્વાગત કરવામાં આવ્યું અને બળદેવનાથ બાપાના આશીષ આશીર્વાદ મેળવ્યા. જેઓ 3 દિવસ આયોજનના ભાગરૂપે કાંકરેજ, શિહોરી તેમજ થરા પોલીસ સ્ટેશનના પીઆઈ ઝારિયા સાહેબ અને પોલીસ સ્ટાફ, હોમગાર્ડ જવાન ખડેપગે તૈનાત રહી ફરજ બજાવવા બદલ ભુવાજી રમેશભાઈ દ્વારા તમામ પોલીસ અધિકારીઓનું ફુલહાર પહેરાવી, સાલ ઓઢાડી, ગોગા મહારાજના પ્રતિમા આપી અને આદરપૂર્વક સન્માન કરવામાં આવ્યું. Bureau report, Ramjibhai Raygor.